નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 7 અને વિષય વિજ્ઞાનના નવા એનસીઈઆરટી અભ્યાસક્રમ પ્રમાણે પાઠ નંબર 11 પ્રકાશ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. મિત્રો, આ જવાબો તમે વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો અને આપણી ચેનલમાં તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન મૂકવામાં આવેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો ઓલ નોટિફિકેશન કરી દેવું. વાત કરીશું સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. જે પ્રતિબિંબને પડદા ઉપર મેળવી શકાતું નથી તેને ખાલી જગ્યા કહે છે, તો તેને આભાસી પ્રતિબિંબ કહે છે. બહિર્ગોળ ખાલી જગ્યા વડે એટલે કે બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. નંબર 3, ખાલી જગ્યા અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે, તો સમતલ અરીસા. જે પ્રતિબિંબને પડદા ઉપર મેળવી શકાય છે તેને ખાલી જગ્યા પ્રતિબિંબ કહે છે, તો તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. અંતર્ગોળ ખાલી જગ્યા વડે રચાતા પ્રતિબિંબને પડદા ઉપર ક્યારેય મેળવી શકાતું નથી, તો મિત્રો લેન્સ, અંતર્ગોળ લેન્સ. પ્રશ્ન નંબર 2, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે મિત્રો એફની નિશાની કરો. તો બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તુ અને વિવર્ધિત પ્રતિબિંબ મેળવી શકીએ છીએ, તો મિત્રો ખોટું છે. અંતર્ગોળ અરીસો હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે છે, તો એ પણ ખોટું છે. નંબર 3, અંતર્ગોળ અરીસા વડે આપણે વાસ્તવિક, વિવર્ધિત અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકીએ છીએ, તો સાચું છે ટી. વાસ્તવિક પ્રતિબિંબ પડદા ઉપર મેળવી શકાતું નથી, તો મિત્રો ખોટું છે. અંતર્ગોળ અરીસા હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ જે છે તે રચે છે, તો એ પણ મિત્રો ખોટું છે. પ્રશ્ન નંબર 3, કોલમ આઈમાં આપેલી વિગતોને કોલમ બીજી સાથે જોડો. તો મિત્રો અહીં પેલું છે સમતલ અરીસો, તો એને આપણે કોના સાથે જોડીશું? તો ઈ સાથે જોડીશું. પ્રતિબિંબ ચતુ અને જેટલું વસ્તુ જેટલું જ પરિમાણનું હોય છે. બહિર્ગોળ અરીસો તો આવશે બી, વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે. બહિર્ગોળ લેન્સ તો આવે છે સાચો જવાબ એ, મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે. 4, અંતર્ગોળ અરીસો, તો 4માં જવાબ આવશે સી, દાંતનું વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડોક્ટર જે છે તે વાપરે છે. 5, અંતર્ગોળ લેન્સ, તો જવાબ આવશે એફ, પ્રતિબિંબ ચતુ અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. પ્રશ્ન નંબર 4, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતા આપો. તો સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ આ પ્રમાણે છે. પ્રતિબિંબ આભાસી અને ચતુ હોય છે. પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું જ મળે છે. પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં જોવા મળે છે. પ્રતિબિંબની ડાબી જમણી બાજુ ઉલટાય છે.
પ્રશ્ન નંબર 5, અંગ્રેજી ભાષા તથા બીજી કોઈ ભાષામાં તમને જાણીતા એવા અક્ષરો શોધો કે જેનું સમતલ અરીસાની અંદર મળતું પ્રતિબિંબ તે અક્ષર જેવું જ હોય, એટલે કે બદલાય નહીં. તો તમારી શોધની અહીં ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, A H I M O T U V W X અને વાય એ એવા અક્ષરો છે કે જે તમે સમતલ અરીસામાં પ્રતિબિંબ જોશો તો મૂળ અક્ષર જેવું દેખાશે. પ્રશ્ન નંબર 6, આભાસી પ્રતિબિંબ એટલે શું? એવી એક પરિસ્થિતિ જણાવો કે જેની અંદર આભાસી પ્રતિબિંબ રચાતું હોય. તો જે પ્રતિબિંબને પડદા ઉપર મેળવી ન શકાય એવા પ્રતિબિંબને વિદ્યાર્થી મિત્રો આભાસી એટલે કે પ્રતિબિંબ માત્ર આભાસ થાય છે તેવું હોય છે. સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો કે અંતર્ગોળ અરીસો ગમે તે હોય, પરંતુ વસ્તુ અરીસાની વધુ નજીક રાખવામાં આવે તો તે પરિસ્થિતિમાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી રચાય છે. બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ વચ્ચેનો તફાવત જોઈએ તો બહિર્ગોળ લેન્સ તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે વાસ્તવિક અને આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મેળવી શકાય છે. અંતર્ગોળ લેન્સની વાત કરીએ તો તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર નાનું પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે ફક્ત આભાસી જ પ્રતિબિંબ મેળવી શકાય છે. પ્રશ્ન નંબર 8, બહિર્ગોળ અરીસો તથા અંતર્ગોળ અરીસા વડે બંને માટે મિત્રો એક એક ઉપયોગો તમારે લખવાના છે. તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઇડ મિરર તરીકે પાછળથી વાહન વ્યવહારની હિલચાલ જાણવા માટે થાય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કાર કે સ્કૂટરની હેડલાઇટની અંદર પરાવર્તક તરીકે મિત્રો થાય છે. પ્રશ્ન નંબર 9, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે? તો અંતર્ગોળ અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે. પ્રશ્ન નંબર 10, કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે? તો અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 11થી 13ની અંદર સાચો વિકલ્પ પસંદ કરી અને તમારે જવાબ આપવાનો રહેશે. વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ વડે રચાય છે. તો શાના વડે રચાય છે? તો અંતર્ગોળ અરીસા વડે. પ્રશ્ન નંબર 12, ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર ન થાય. કેટલું ન થાય? તો 6 મીટર ન થાય.
પ્રશ્ન નંબર 13, મોટર કારનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો જે છે તે મિત્રો હોય છે. ડ્રાઈવર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કારને રિવર્સમાં લે છે. ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરની અંદર કારની પાછળ ઊભેલી ટ્રક જુએ છે, તો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ ઝડપથી તેના તરફ આવતું જણાશે. તો વિદ્યાર્થી મિત્રો, 4 મીટર પ્રતિ, એટલે કે જો 2 મીટર ગાડી પાછી જાય છે અને 2 મીટર ટ્રક એની જે છે તે કાચમાં વધારે દેખાય છે, એટલે કે 4 મીટર પ્રતિ સેકન્ડ દેખાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.